ભાભરમાં બે જૂથ વચ્ચે ધીંગાણું. બિહારવાડી દરબાર સહિત ઠાકોર સમાજના બે જૂથ વચ્ચે ધીંગાણું સર્જાયું. પાંચ લોકો ઘાયલ સહિત નાસભાગ મચી જવા પામી છે. ભાભરમાં બે જૂથ વચ્ચે ધીંગાણું, પાંચ લોકો ઘાયલ. ભાભરમાં બિહારવાડી દરબાર સહિત ઠાકોર સમાજના બે જૂથ વચ્ચે ધીંગાણું ખેલાતા પાંચ જેટલા લોકો ઘાયલ થયા, નાસભાગ મચી જવા પામી હતી. બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં કાયદો અને વ્યવસ્થા કથળી હોય તેમ વાવ સર્કલ પર એકાએક બે જૂથ વચ્ચે ધીંગાણું ખેલાયું હતું. ધોકા તેમજ લાકડીઓ લઈને સામસામે આવી જતા ધીંગાણું ખેલાતા નાસભાગ મચી જવા પામી હતી. બનાવની વિગતો અનુસાર ભાભર તાલુકાના ખડોસણના સંગ્રામજી ઠાકોરના પરિવારના સભ્યો અને ભાભર દરબાર સમાજના યુવાનો વચ્ચે ગાડીની સાઈડ કાપતા બાબતે ગતરોજ ઝઘડો થયો હતો અને ગત સાંજે તે ઝઘડાએ વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ખડોસણથી પાંચ ઈસમો ઇકો ગાડીમાં ભાભર વાવ સર્કલ પર હથિયાર લઈને સામસામે આવ્યા હતા. એકબીજા પર તૂટી પડતા હતા તેમજ ફિલ્મી દ્રશ્યો સર્જાયા હોય તેવું જોવા મળ્યું હતું. જેમાં ખડોસણથી આવેલા પાંચ સભ્યો પર ટોળું તૂટી પડતા લોહીલુહાણ હાલતમાં રોડ પર પકડાયા હતા અને ભાભર હાઈવે પર નાસભાગ મચી જવા પામી હતી. જીવલેણ હુમલો કરી હુમલાખોરો ત્યાંથી નાસી ગયા હતા. જ્યારે આ ઘટનાની જાણ પોલીસને થતાં ભાભર પોલીસે તાબડતોબ ઘટના સ્થળે પહોંચીને તમામ ઘાયલ લોકોને ઠાકોર સમાજના પાંચ ઈસમોને 108 મારફતે ભાભર સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઘાયલોમાં ત્રણ ઈસમોને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર અર્થે પાટણના ધારપુર ખાતે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે બે ઘાયલ લોકોની ભાભર ખાતે સારવાર ચાલી રહી છે. ભાભર પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને ફરાર આરોપીઓને પકડવાની તાજવીજ હાથ ધરવામાં આવી હતી. ઠાકોર સમાજના લોકો પર હુમલો થતાં ઠાકોર સમાજના લોકો સહિત વાવ ધારાસભ્ય મોડી રાત્રે સ્વરૂપજી ઠાકોર પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને આરોપીને જલ્દી પકડી કરવાની માંગ કરવામાં આવી હતી. ગોપાલ કે પૂજારા, ભાભર.